નમસ્કાર ગુજરાત ચૂંટણીના પડઘમ વાગી ગયા છે અને ગુજરાતની અંદર એમ કહેવાય કે લોકસભાની સીટોના ઉમેદવારો ફટાફટી બહાર પડવા માંડ્યા છે અને બે ત્રણ સીટના ઉમેદવારો બાકી હોય ને કોંગ્રેસ વાળા એનું કરે ને આમ આદમી વાળા એનું કરે વાત એવી છે કે બે હજાર આ ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પાટીદાર સમાજને કેટલું મહત્વ આપવામાં આવ્યું આજે હું જેતપુર વિધાનસભાનો મતદાતા છું આજે અમારી જ વિધાનસભામાં રમેશભાઈ ધડુક સાંસદ હતા રમેશભાઈ ધડુકને કાપીને મનસુખભાઈ માંડવિયાને ટિકિટ આપવામાં આવી કોઈ પણ પ્રકારનો ભારતીય જનતા પાર્ટીને પટેલ સમાજનો સ્થાનિક નેતા કોઈ મળ્યો નહીં ભરત બોગરા નહોતા રમેશ ધડુક નહોતા એની નીચે રાદડીયા પરિવાર છે ખોરાક પરિવાર છે આ તમામ પાટીદાર સમાજના કદાવર નેતાઓને કાપી અને મનસુખભાઈ માંડવિયાને પોરબંદર લોકસભાની ટિકિટ આપવામાં આવી અને કોંગ્રેસમાંથી લલિતભાઈ વસોયાની ટિકિટ આપવામાં આવી ભાવનગરની અંદર તમે એમ કર્યું સુરતની અંદર તમે એમ કર્યું અમદાવાદની અંદર તમે એમ કર્યું પટેલ સમાજ ના કદાવર નેતાઓના આ ગળા કાપવાની વાત છે તમને શું લાગે મનસુખભાઈ માંડવિયા ની અજીત છે એમ ના ભાઈ ના ઈ તમારા મનની અંદર ફાકો હોય ને તો કાઢી નાખજો અત્યારે મનસુખભાઈ માંડવિયા એક હજાર ટકા પાંચ લાખ સાત લાખ કાય ની બધી લીટ થી હારે છે લલિતભાઈ વસોયા છવાઈ છે સુકામ સ્થાનિક ઉમેદવાર ન કોઈ આટલા મળતિયાઓ ચોવીસ કલાક તમારા કામ ફાટુથી બધાએ રહડા હતા બધાય તોય તમને સ્થાનિક ઉમેદવારનો મેળવો અમરેલીથી પરસોતમભાઈ રૂપાલાને ઉપાડીને રાજકોટ નહીં ખા મનસુખભાઈ માંડવિયાને વાથી ઉપાડીને આય નહીં ખા કોઈ પણ પ્રકારનો ભાજપને સ્થાનિક ઉમેદવાર ત્યાંનો મેળો જ નથી અને દર વખતની વાત છે આના એટલા પાંચ વરય જોઈ લેજો પાંચ વર રમેશભાઈ ધડુ ધડુ કે આ લોકસભાની અંદર કામ પૂરા કર્યા સતતમાં સતત ઈ ભરત બોગરા છે આવા ઘણા એવા કદાવર નેતા જેને સામાન્ય પબ્લિકના ફોર વ્હીલ હેઠે ઉતરા વગરના કામ કર્યા છે તો તમે એને કોઈને ટિકિટ નું આપી ટિકિટ આપી મનસુખભાઈ માંડવિયાને ને એટલે આ એક વસ્તુ તમે પાટીદાર સમાજના લોકો વિચારજો આ મનસુખ માંડવિયાનું ગળું કાપવાની જ વાત છે આ મનસુખભાઈ માંડવિયાને આપણે એમ કહેવાય કે પૂજા માથે બેહારી પછી પંડિત ભાગી જાય એટલે એમ ત્યાંથી ઉલારવાની જ વાત છે કોઈ સ્થાનિક નેતાને ટિકિટ નથી આપવા મળી અને ગ્રાઉન્ડ લેવલ ઉપર તમે બધા સેન્સ લ્યો છો ભાજપના આ ભાજપ સંગઠન દ્વારા સેન્સ પ્રક્રિયા કરો છો અને આ સ્થાનિક આપણે મતદાતાઓને પૂછો શું છે તમે એક વાર ન્યાય જઈને પૂછ્યું ગ્રાઉન્ડ રિપોર્ટ આ તો અમને તો ફોન આવ્યા અમને તો ખબર છે કે ભાઈ આ મનસુખ માંડવિયા અહીંયા નો ચાલે મારે સ્થાનિક ઉમેદવાર જો અમારા કામ હોય તો ક્યાં જ દિલ્હી જવું કેન્દ્રમાં તો મનસુખભાઈ મનસૂખભાઈ અમારે કામ પડ્યું સાહેબ હું કરશું તે મનસુખભાઈ ક્યાંય મળે કંઈ માણસ નવરો થાય કંઈ આપને જવાબ આપે આય સ્થાનિકનો ઉમેદવાર આપ્યો હોય તો અમે કનોડા જઈ હકી અમે જેયપુર જઈએ અહીંયા રાજકોટ ભરતભાઈ ભોગરાપાસે જઈ હગી રમેશ ડડુપાસે પોરબંદર જઈ હગી બોંડલ જઈ હગી આ એક પ્રકારની આખું ષડયંત્ર કહેવાય આમાં નાનો માળા મરી જાય તમારી સાડા પાંચ લાખની લીડ કાપવા આવે આમાં નાનો માળા મરી જાય અહીંયા સ્થાનિક ઉમેદવાર જ જોઈ બીજો ના ચાલે મનની અંદર ફાકો હોય તો કાઢી નાખજો ચારસો પાર એમ નો થાય બધાયને હાથમાં ભેરા લઈને હાલવું પડે ખોબો ભરો તો પાણી સમાય એમાં હથેળીમાં થોડુંક જ સમાય આ એ એક ભારતીય જનતા પાર્ટીએ વિચારવા જેવી બાબત છે ભરત બોઘરાની એટલી મહેનત રમેશભાઈ ધડૂકની એટલી મહેનત ગોંડલથી માંડીને પોરબંદર સુધીનો હાઈવે પટ્ટામાં આમ હાલીને જાઓ ને હાલી તો એ તમને ખબર પડે કે અહીંનો સાંસદ કોણ છે બાકી કચ્છની અંદર જાઓ આપણે ચરોતર વિસ્તારમાં જાઓ હજી કેટલાઓને ખબર નથી કાંઈ સાંસદ કોણ છે દુકાન તમારે સ્થાનિક ઉમેદવાર દેવા જ નથી હાથમાંથી તલવારું કાટતા કાટતા હાથ કપાઈ જાય ન્યા તમારો ઉપર વાળો કે છે તમે આ ખોટું લોકસભા પકડી લીધી આ ટિકિટ તમને ખોટી આપવામાં આવી છે આવું પટેલ સમાજ એ જ થાય છે પટેલ સમાજના કદાવર નેતાઓને ખતમ કરવા બે હજાર પંદર પંદર થી એવી વિચારધારા ભાજપ માલે પણ આપણા હમતતા નથી પોરબંદર લોકસભા હોય રાજકોટ હોય અમરેલી હોય ભાવનગર હોય સ્થાનિક ઉમેદવાર આપો સાહેબ સ્થાનિક આ ના ચાલે અને આ હાલશે જ નહીં હજી એક વાર તમે વિચાર લેજો અમારે સ્થાનિક ઉમેદવાર જોઈએ અહીંયા ક્યાં નકર લલિતભાઈ વસોયા હોય સો ટકા ટૂન ટૂન થવાના જ છે ચારસો પાર નહીં ચારસો માંથી એક ઉલારી જ નાખો કારણ કે સ્થાનિક છે બે કિલોમીટર થાય ધોરાજી જાવ એટલે સીધા લલિતભાઈ મળે અહીંયા તમે સ્થાનિક ઉમેદવાર ક્યાં એટલે વિચારવા જેવી બાબત છે પાટીદાર સમાજના દીકરા હોય તમને કોક પાટીદાર સમાજનો નેતા પાંચ મિનિટે કાયમ આવ્યો હોય ને તમારો સ્થાનિક ઉમેદવાર તો આ છેલ્લા પાંચ વર્ષ હો છેલ્લા આ તમારે વિચારવાનું છે કે અમારો ઉમેદવાર કયો જોઈએ કોઈના બાપની દિવાળી નથી મતદાતા કે સેન્સ થાય ઉમેદવાર અહીં બેહે કાવડિયા થી કોઈ ઉમેદવાર બેહતો નથી એટલે તમામ પાટીદાર સમાજના આગેવાનો કડવા હોય લેવા હોય કડવા લેવા એ જ આવું થાય હું એકતા આમે નથી ને આમે નથી કારણ કે ઓલા ઉપરવાળા ખાવા જ નથી દેતા એટલે જોઈએ તો પોરબંદર લોકસભાની અંદર અમારે સ્થાનિક ઉમેદવાર જોઈએ તમામ પાટીદારનો દીકરો અને લોકસભા પોરબંદર લોકસભાનો તમામ મતદાતા વિડીયો શેર કરજો બે દિવસ કાલ ચૂંટણી બહાર પડવાની બે દિવસની અંદર આ સેન્સ પ્રક્રિયા કરવી હોય તો કરે ને બીજી પ્રક્રિયા કરવી હોય તો કરે ઉમેદવાર અમારે સ્થાનિક જ જોઈએ તમારે મનસુખ માંડવીયા ઉપાડીને ભાવનગર નાખો તો ભલે અમરેલી નાખો તો ભલે ને માં નાખો તો ભલે અમારે અમારો અહીંયા સ્થાનિક ઉમેદવાર જોઈ નકાર પછી પરિણામ જોવા માટે આમ ખુલ્લા બટન કરીને જોવા માટે મતગણતરી કરવા માટે તમામ આવી જાજો જય સરદાર